તો સુરતમાં ગણેશ ઉત્સવને શાંતિપૂર્ણ અને સુરક્ષિત રીતે ઉજવવા માટે Surat police alert mode પર છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું કે શહેરના સંવેદનશીલ અને ગીચ વિસ્તારોમાં ચોવીસ કલાક સુરક્ષા વ્યવસ્થા સઘન બનાવવામાં આવી છે. શહેરના મુખ્ય ગણેશ પંડાલો અને સંવેદનશીલ વિસ્તારોમાં આઠસો સીસીટીવી કેમેરા દ્વારા કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમમાંથી સતત નજર રાખવામાં આવશે. આમાંથી બસો પચાસ કેમેરા એઆઈ આધારિત છે, જે શંકાસ્પદ વ્યક્તિઓની હિલચાલ ઓળખીને તાત્કાલિક એલર્ટ મોકલશે. ગીચ વિસ્તારો અને ગણેશ મંડળો પર વીસ હાઈ રિઝોલ્યુશન ડ્રોન દ્વારા હવાઈ નિરીક્ષણ કરવામાં આવશે, જે ભીડ અને સુરક્ષાને લગતી રિયલ ટાઈમ માહિતી પૂરી પાડશે. ભીડવાળા સ્થળોએ અનાઉન્સમેન્ટ સિસ્ટમ દ્વારા કંટ્રોલ રૂમમાંથી તાત્કાલિક જાહેરાતો કરીને ભીડ નિયંત્રણ રાખવામાં આવશે. આ ઉપરાંત ચાર હજાર પાંચસોથી વધુ પોલીસ કર્મીઓ, સાત હજાર આઠસો હોમગાર્ડ્સ અને દસ એસઆરપી કંપનીઓ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવશે.
સુરત શહેરમાં ગણેશ ઉત્સવને લઈને સુરત પોલીસ દ્વારા સીસીટીવીના કંટ્રોલના માધ્યમથી હવે નિરીક્ષણ કરવામાં આવશે, ત્યારે સુરત શહેર પોલીસ કમિશનર આપણી જોડે ઉપસ્થિત છે. સર, કઈ રીતનું નિરીક્ષણ કરવામાં આવશે ગણપતિના તહેવારને ધ્યાનમાં?
સર્વપ્રથમ તો હું શ્રીજીના સ્થાપનાથી લઈને પૂરા આવનાર દસ દિવસ તક જો સુરત શહેર એકદમ જો ગણેશ ભક્તો દ્વારા જો હે એકદમ સુરતી લાલા જો બોલે છે એના ઉત્સવ જો જ્યારે ઉજવશે ત્યારે આ સમગ્ર વ્યવસ્થાના સારી રીતે સંચાલન થાય એના માટે જો સુરત સિટી જો આપણા સીપી ઓફિસમાં બે કંટ્રોલ રૂમ અમે કેમેરા સીસીટીવી કેમેરાના મૂકીએ છીએ, જેમાં એક તો ટ્રાફિકની સમગ્ર વ્યવસ્થાઓ જોતા રહેશે, બીજા અમારા કંટ્રોલ રૂમમાં તો કાયદાની વ્યવસ્થામાં પૂરા વાચ રાખશે. આમાં ખાસ કરીને આ વખતે ઓપરેશન સિંદૂર ઉપર સ્વદેશી થીમ ઉપર ખૂબ સરસ રીતે ડેકોરેશન કરવામાં આવેલ છે, ત્યારે જો મોટી સંખ્યામાં ભક્તો જો એ ત્યાં દર્શનાર્થીઓ દર્શન કરશે, સાથોસાથ પંડાલને વિઝિટ કરશે, તો એને જ ધ્યાનમાં રાખીને જો કોઈ એઆઈ જો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી લેસ જો કેમેરાઓ અમે મોટા પંડાલોમાં મૂકીએ મૂકવામાં આવેલા છે અને બાકી પંડાલોમાં મૂકવાની પ્રક્રિયા ચાલુ છે, જેમાં આ લોકો એવા જાણ કરતા રહેશે કે અંદર જો કેટલી કેપેસિટી છે, કેટલા અંદર દર્શનાર્થીઓ છે, ક્યારે રોકીએ લોકોને, ક્યારે બીજા જો શિફ્ટના લોકોને એલાવ કરીએ અને કોઈ પણ પ્રકારના કોઈ ભગદડ નહીં મચે, જો ક્રાઉડ મેનેજમેન્ટ સારી રીતે થાય એના માટે સમગ્ર જો અમે લોકો સીસીટીવી આઈ એઆઈ બેઝ કેમેરાઓનો ઉપયોગ આ વખતે કરીએ છીએ.
બિલકુલ, તે આયોજકોને પણ સ્પષ્ટપણે સૂચનાઓ જે છે તે સુરત પોલીસ દ્વારા આપવામાં આવી રહી છે કે જ્યારે દર્શન માટે આવતા ભક્તોને કોઈ પણ પ્રકારની અડચણરૂપ ન થાય તેની માટે પણ ખાસ તકેદારી જે છે તે રાખવામાં આવી રહી છે. સાહિદ જગતાપ જી.